ઉત્તર પ્રદેશના હાથરસ નજીક સત્સંગ સભા દરમિયાન નાસભાગ થતાં 100થી વધુ લોકોના મોત થયા છે. હાથરસથી 47 કિલોમીટર દૂર આવેલા ફુલરાઈ ગામમાં ભોલે બાબા ઉર્ફે નારાયણ હરિની સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સત્સંગ સભા પૂર્ણ થયા બાદ અચાનક નાસભાગ મચી ગઈ અને તેને કારણે 100થી વધુ લોકો મોતને ભેટ્યા, જ્યારે 150થી વધુ શ્રદ્ધાળુઓ ઘાયલ થયા છે. સભામાં મૃત્યુ પામનારા અને ઘાયલ થયેલા લોકોને ટેમ્પોમાં ભરી ભરીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને હોસ્પિટલ બહાર મૃતદેહોને મૂકવામાં આવ્યા હતા, જે દ્રશ્યો લોકોના રૂંવાડા ઊભા કરી દે તેવા હતા. સ્થાનિક મીડિયાના જણાવ્યા પ્રમાણે જમીન પર પડેલા ઘાયલો દર્દથી કણસી રહ્યા હતા, પરંતુ તેમની સારવાર કરવા માટે કોઈ હાજર નહોતું. મહત્વનું છે કે નારાયણ હરિ લગભગ 25 વર્ષથી સત્સંગ કરી રહ્યા છે. યુપી ઉપરાંત રાજસ્થાન અને હરિયાણામાં પણ તેમના અનુયાયીઓ છે. લગભગ 50,000 જેટલા લોકો તેમના સત્સંગમાં પહોંચ્યા હતા. આટલી મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હોવા છતાં સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં નહોતી આવી, જેને કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. એટલું જ નહીં, પણ હોસ્પિટલ ખાતે ફરજ પર હાજર કોન્સ્ટેબલને મૃતદેહોના ઢગલા જોઈને હૃદયરોગનો હુમલો આવ્યો હતો, જે બાદ તેમને ડોક્ટર પાસે લઈ જવામાં આવતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. મોટાભાગના મૃતકો હાથરસ, બદાયુ અને પશ્ચિમ યુપી જિલ્લાના છે. ઘટનાની તપાસ માટે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઉચ્ચ અધિકારીઓની ટીમની નિયુક્તિ કરી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સંસદમાં આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કરીને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.